સુરત જિલ્લાના માંડવી સુપડી વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા વોટ ચોરી ગાદી છોડ કાર્યક્રમ યોજાયો. પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર જિલ્લા પ્રમુખ આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો, જેમાં કોંગ્રેસના દાવા મુજબ રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરીનું ષડયંત્રના પર્દાફાશ કર્યા બાદ જનાક્રોશ વ્યક્ત કરવા કાર્યક્રમ યોજાયો હતો. જે કાર્યક્રમમાં આઈસીસીના સચિવ, જિલ્લા અને પ્રદેશ સ્તરના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. જે દરમિયાન આગેવાનોએ સરકાર વિરુદ્ધ કટાક્ષ કરી લોકશાહી બચાવવા જનતાને સંકલ્પબદ્ધ થવા માટે અપીલ કરી હતી.
રીતે ભાજપની સરકાર અને નરેન્દ્ર મોદી, અમિત શાહની આગેવાનીમાં ચૂંટણી પંચ જે રીતે વોટ ચોરી કરે છે એનો પર્દાફાશ રાહુલ ગાંધીજીએ કર્ણાટકની મહાદેવપુરાની એસેમ્બલીમાંથી સાબિત કરી દીધું અને એવી જ રીતે આખા દેશમાં વોટ ચોરી થાય છે અને સામાન્ય લોકોના 0 નંબર પરથી ચૂંટણીની નોંધણી કરીને, મતદારની નોંધણી કરીને વોટ ચોરી કરે છે અને હજારો લાખો ફરજી વોટો નાખીને નરેન્દ્ર મોદી અને એની કંપની દેશમાં શાસન કરે છે.
સમગ્ર દેશમાં વોટ ચોર ગદ્દી ચોરનો જે નારો લાગે છે અને દેશના વડાપ્રધાન કે જેમણે જાહેર મંચ પરથી એવું કીધું હતું કે હું આ દેશનો ચોકીદાર છું, પણ આજે વર્ષોથી જે નારો લાગતો હતો ચોકીદાર ચોર છે એ સાબિત થયું છે. કારણ કે મતદાર યાદીની અંદર જે ગોટાળા કરીને ભારતીય જનતા પાર્ટી જે શાસન પર આવી છે એના વિરુદ્ધમાં અમારા રાષ્ટ્રીય નેતા અને વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જે ઝુંબેશ ઉપાડી છે એના ભાગરૂપે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત સમગ્ર ગુજરાતની અંદર વોટ ચોર ગદ્દી ચોરના નારા સાથે આજે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા માંડવી ખાતે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે અમે સૌ ભેગા થયા છે. અને આવનારા દિવસોની અંદર આજે અમે એક સંકલ્પ કરીએ છીએ કે બૂથે બૂથે આપણે જવાબદારી લઈને જે મતદાર યાદી બનાવવામાં આવી છે મતદાર યાદીની ચકાસણી થાય અને એનો સાચો રિપોર્ટ જે ખરો એ અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતા સુધી પહોંચે અને દિલ્હી સુધી, ચૂંટણી પંચ સુધી પહોંચે એવી તૈયારી સાથે આજે અમે માંડવી ધારણા માટે બેઠા છે.